પાલનપુર તાલુકાના ભાવિસણા ગામે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શોભાયાત્રા નીકળી. અયોધ્યામાં રામલલાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે ગામમાં વિવિધ મહોલ્લામાં સ્વયં રીતે તહેવારોની ઉજવણીની તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરાયા બાદ ગામમાં વરઘોડા નીકાળવામાં આવ્યા હતા તથા બાળકોએ રામાયણના પાત્રોની વેશભૂષા ધારણ કરી હતી. ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા શાસ્ત્રો સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ઘેર ઘેર સાથિયા રંગોળી પુરાયા તેમજ ઉમિયા માતાજી મંદિરમાં પણ ભાઈઓ તથા બહેનો દ્વારા સુશોભન કાર્ય કરવામાં આવ્યું. અયોધ્યાપતિ શ્રી રામની પૂજા અર્ચના કરી મહાઆરતી સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને વાતાવરણ રામમય બન્યું હતું. ગામની બહેનો દ્વારા સાંજે ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ગામ ભાવિસણા છેલ્લા કેટલાક 15એક દિવસથી શ્રી રામ ભગવાનની પ્રતિષ્ઠા નિમિત્તે ગામમાં સતત 15 દિવસની મહિલા મંડળ દ્વારા રાત્રે રામધૂનનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ આજ 22 તારીખના આજ રોજ રામ ભગવાનની ત્યાં અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ રહી છે, તેના પ્રસંગ નિમિત્તે અહીંયા અમારા ભાવિસણા ગામમાં સવારે 8 વાગે મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રામાં જોડાયા હતા અને મોટી સંખ્યામાં ભગવાન શ્રી રામનું વરઘોડું નીકાળવામાં આવ્યું હતું. ત્યાંથી અહીંયા અમારા ઉમિયા માતાના ચોકમાં આવ્યા બાદ ત્યાં રામધૂન અને મહા ભગવાનની આરતીનું, મહાઆરતીનું આયોજન કરેલ છે. ત્યારબાદ સાંજે અહીંયા રામધૂન અને રાસ ગરબામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિસણા ગામના તમામ વડીલો, યુવાનો, બહેનો, માતાઓ જોડાઈ અને ખૂબ જ સરસ સાથ અને સહકાર આપ્યો હતો. તે બદલ અમે ભાવિસણા ગામના તમામ યુવાનો મિત્રોનો આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ.
પિયુષ પ્રજાપતિનો રિપોર્ટ, S9 news, Palanpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.